સુરત શહેરના નેવું વર્ષના સિટીઝનને વિડીયો કોલ કરી ધમકી આપીને કરોડો રૂપિયાની માગણી કરી સીબીઆઈ ઈડી મુંબઈ પોલીસ અધિકારી તરીકે ખોટી ઓળખ આપી મુંબઈથી ચાઇના મોકલેલ કુરિયર પાર્સલમાંથી ચારસો ગ્રામ એમડી તથા અન્ય વસ્તુઓ મળી છે એની ધરપકડ કરવામાં આવશે એવી ધમકી આપી સિનિયર સિટીઝનને ડિજિટલ અરેસ્ટ કરી બળજબરીથી એક કરોડ પંદર લાખ પચાસ હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા સુરત પોલીસ સાયબર ક્રાઇમ સેલ દ્વારા સાયબર ફ્રોડમાં આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે સુરત શહેર પોલીસ દ્વારા સાયબર ક્રાઇમનો ફ્રોડ આચરનાર વિરુદ્ધ એક મોહિમ ચલાવવામાં આવી છે થોડા સમય પહેલાં જ સાયબર ક્રાઇમની ટીમો દ્વારા અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી અને પંદરથી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને આમાં ઓગણીસો અઢારસોથી ઓગણીસો જેટલા એનસીસીઆરપી પોર્ટલ ઉપર આ એકાઉન્ટોની કમ્પ્લેન કરવામાં આવી હતી ઓગણત્રીસથી વધુ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો પણ આનો ભોગ બનેલા છે આ સાયબર ક્રાઇમ ફ્રોડનો આ લોકોની પૂછપરછ દરમિયાન ત્રણસોથી વધુ તો અંદાજિત ફરિયાદો રજિસ્ટર થયેલી પ્રાથમિક હકીકત દરમિયાન મળી આવી છે આ તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક વધુ સફળતા મળી છે એક નેવું વર્ષના સિનિયર સિટીઝન કાકાને આ લોકોએ પોતાનું ચારસો ગ્રામ જેટલું એમડી તમારું કુરિયરમાં આવ્યું છે અને આ ધમકી આપી મુંબઈના પોલીસ ઓફિસર ઈડી સીબીઆઈ સુપ્રીમ કોર્ટ વગેરે નામની ધમકીઓ આપીને ખોટા લેટરો ખોટા ઓર્ડરો બતાવી કાકા પાસે અંદાજે સવા કરોડ રૂપિયા એક કરોડ પંદર લાખ જેટલી વસુલાત કરી લેવામાં આવી હતી એમને પંદર પંદર દિવસ જેટલો સમય જેટલા ડિજિટલ એરેસ્ટ રાખવામાં આવ્યા હતા આ લોકોની પૂછપરછ દરમિયાન જે કાકાની બધું પૂછપરછ દરમિયાન એમણે સ્કેચ બનાવીને એક માણસનો ફોટો પણ આઈડેન્ટિફાઈ સ્કેચ બનાવી આપ્યો કે આ માણસ જે એમણે ડિજિટલ એરેસ્ટ કરેલા હતા એમનો ફોટો સ્કેચ પણ બનાવી આપ્યો છે આ બાબતે એમણે સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતાં એમનું વન નાઇન થ્રી ઝીરો પો પોર્ટલ ઉપર કમ્પ્લેન કરવામાં આવી હતી અને એના પછી એમની અલગ અલગ માહિતીઓ એકઠી કરવામાં આવી હતી સાયબર ક્રાઇમ સેલની ટીમને કાલે એક માહિતી મળી હતી કે આ લોકો આ ગેંગ જે ડિજિટલ એરેસ્ટમાં જ સંડોવાયેલ છે આ ગેંગ દ્વારા અલગ અલગ બેન્કોમાંથી કરંટ એકાઉન્ટમાંથી કેશ વિડ્રો કરવામાં આવે છે તો આ અનુસંધાને કાપોદરા વિસ્તારમાં એચડીએફસી બેંક પાસે એક જગ્યાએ વોચમાં રહી અને પાંચ ઇસમોને પકડી પાડવામાં આવ્યા જેમની પાસે સાડા નવ લાખ રૂપિયા જેટલા બેંકમાંથી કેશ વિડ્રો કરેલા મળી આવ્યા છે એક ફોર વ્હીલ ગાડી મળી આવી છે આઈ ટ્વેન્ટી આ પાંચ જે માણસો પકડાયા છે એમાં રમેશ કાતરિયા ઉમેશ કરશનભાઈ ઝીંજાળા નરેશ હિમ ભીખાભાઈ હિંમતભાઈ સુરાણી રાજેશ અર્જુનભાઈ દિહોરા અને ગૌરાંગ હરસુરભાઈ રાખોલિયા છે આ પાંચ માણસોનું મેઇન કામ હતું જેમાં ત્રણના નામે તો એમના પોતાના જ નામે કરન્ટ એકાઉન્ટ અને બીજા એકાઉન્ટો ખોલવામાં આવ્યા હતા અને આ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવવામાં આવતા હતા આમનો સાથે એક જે વોન્ટેડ આરોપી છે પાર્થ સંજય ગોપાણી જે કંબોડિયા છે હાલમાં છ મહિનાથી આ ચાઇનીઝ ગેંગો સાથે સંપર્કમાં રહી ઇન્ડિયન અને ચાઇનીઝ ભેગા થઈ અને આ ગેંગ ડિજિટલ એરેસ્ટ સાથે જ સંકળાયેલ છે આવી રીતે અલગ અલગ વૃદ્ધોને અલગ અલગ લોકોને ટાર્ગેટ કરી અને એમની પાસેથી મોટી રકમ પડાવતી હોય છે હમણાં એક પાસેથી એક આઈ ટ્વેન્ટી ગાડી પણ કબજે લેવામાં આવી છે આ ગાડીનું આ લોકો પોતાનું તાજેતરમાં ઓફિસમાં રેડ સાયબર ક્રાઈમ સેલ દ્વારા કરવામાં આવી હતી એટલે આ લોકો ગાડી એક આઈ ટ્વેન્ટી રાખી હતી જેનું રોજનું ભાડું